સુરત શહેરમાં કેટલાક લોકોની કોમી માનસિકતા વધુ વિફરી રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે હાલમાં જ ચાલી રહેલા નવરાત્રિ મહોત્સવમાં ગરબા આયોજનમાં મુસ્લિમ બાઉન્સરો મુકાતા જાણે હિન્દુ સંગઠન બજરંગ દળ દ્વારા તેનો વિરોધ કરાયો હોય તેમ ઠાકોરજીની વાડીએ પહોંચી હોબાળો મચાવ્યા બાદ ઝપાઝપી કરતા પોલીસ દોડી જવા પામી હતી અને મામલાને થાળે પાડ્યો છે. સુરતમાં કેટલાક કોમી માનસિકતા ધરાવતા લોકો ધર્મના નામે લોકોને બે ભાગમાં વહેંચી રહ્યા છે, ત્યારે હાલમાં ચાલી રહેલા નવરાત્રિમાં પણ પહેલાથી જ હિન્દુ સંગઠન એવા બજરંગ દળ દ્વારા વિરોધની ચીમકી ઉચ્ચારાઈ હતી અને અમદાવાદમાં તો ગરબામાં ગયેલા મુસ્લિમ યુવાનોને માર મારવામાં આવ્યો હતો, તે સુરતમાં પણ આવી જ મારામારીની ઘટના બનવા પામી છે. સુરતના વેસુ ખાતે આવેલા ઠાકોરજીની વાડીમાં ચાલી રહેલા નવરાત્રિ મહોત્સવમાં બાઉન્સર તરીકે મુસ્લિમો હોય જેની જાણ થતાં જ કટ્ટર હિન્દુ સંગઠન બજરંગ દળના કાર્યકરોએ ઠાકોરજીની વાડીએ પહોંચી જઈ મુસ્લિમ બાઉન્સરો સાથે ઝપાઝપી કરવામાં આવી હતી, જેમાં બે લોકોને ઈજા પહોંચી હતી. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને મામલાને થારે પાડ્યો છે. પરંતુ અહીં વાત એ થઈ રહી છે કે ધર્મના નામે લોકોને બે ભાગમાં વહેંચી રહેલા આવા સંગઠનો સામે પોલીસે કડકમાં કડક પગલાં ખાસ લેવા જોઈએ.